દોસ્તો સૌ પ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબરલાલ પટેલે ચક્રવાતના લઈને મોટા સમાચાર સામે આપ્યા છે ગુજરાતના વાવાઝોડા સાથે લાગે છે લેણું છે સોળસો મીટર લાંબા દરિયાકાંઠે વાવાઝોડું ગુજરાતમાં આવનાર ટકરાતું રહેતું હોય છે તો ગુજરાતમાં બે વર્ષ પહેલાં નામનું વાવાઝોડું ભારે વિનાશ વર્યું હતો ત્યારે ગુજરાતમાં ફરી એકવાર તોકાદ જેવું વાવાઝોડું આવી રહ્યું છે તો આગાહીકાર અંબરલાલ પટેલે મે મહિનાના અંતમાં ચક્રવાતની આગાહી કરી છે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આઈએમડીએ પણ કહ્યું છે કે આ વેધર પેટર્ન પાસલની ચક્રવાતમાં પરિવર્તિત થવાની સંભાવના નકારી શકાતી નથી કારણ કે મેને જ ચક્રવાત રચવાની માહિતી ગણવામાં આવે છે તો ચક્રવાતમાં ફેરવાઈ શકે નહીં તેની પુષ્ટિ કરવી ખૂબ જ વહેલું છે જો ચક્રવાત રચાય તો ચોમાસાની પ્રગતિ પણ તેની અસર હજુ સુધી આગાહી કરી શકાતી નથી કારણ કે તેના ટ્રેક અને તીવ્રતા પર નિર્ભર રહેશે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અંબરલાલ પટેલને ખેડૂતોની સલાહ અંબાલાલ પટેલે આકરી ગરમી વિશે આગાહી કરતાં કહ્યું કે રાજ્યના લોકોને છવ્વીસ મે સુધી ગરમી સહન કરવી પડશે તો હાલ તાક તાપમાન પિસ્તાલીસ ડિગ્રીની આસપાસ રહેશે તો છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્રમાં વરસાદ પડતા સામાન્ય ગરમીમાં ઘટાડો થશે આ રોહિણી નક્ષત્રમાં વરસાદ રહેશે તો કેટલાક વિસ્તારમાં સારો વરસાદ પણ રહેશે તો પવનની ગતિ પણ એકસો ચાલીસ કિમીની પણ રહેશે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મે મહિનો એટલે ચક્રવાતનો મહિનો તો આઈએમડીએ કહ્યું કે બાવીસ મેની આસપાસ દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પર હવાના નિમ્ન દબાણ વિસ્તાર બનતો જોવા મળશે તો આનાથી કેરળમાં ચોમાસું આગળ વધશે પરંતુ આ વેધર પેટર્ન પાછળથી ચક્રવાતમાં પરિવર્તન થવાની સંભાવના નકારી શકાતા નથી કારણ કે મેને ચક્રવાત રચવાનો મહિનો ગણવામાં આવે છે તો ચક્રવાતમાં ફેરવાશે કે નહીં તેની પુષ્ટિ કરવી ખૂબ જ વહેલું છે જો ચક્રવત રચાય તો ચોમાસાની પ્રગતિ તેની અસર હજુ સુધી આગાહી કરી શકાય નથી કારણ કે તેના ટ્રેક અને તીવ્રતા જો વધારે જોવા મળશે તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દક્ષિણની બંગાળની ખાડીમાં નીચા દબાણની સિસ્ટમ વધુ વિકસિત થશે તો ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ પ્રોપોલોજીકલ મેટ્રોલોજી વિરિસ્ટ આબોહવાઈ વિજ્ઞાની રક્ષી મેથ્યુ કાલે જણાવ્યું હતું કે આગામી સપ્તાહમાં દક્ષિણ બંગાળની ખાડીમાં નીચા દબાણની સિસ્ટમ ચોક્કસપણે વિકસિત થશે તો દરિયાની સપાટીનું તાપમાન ખૂબ ગરમ છે તેથી દરિયાની સ્થિતિ અનુકૂળ છે તે મેડમ જુલિયન એસોસિયન્ટ ટૂંક સમયમાં ત્યાં પહોંચી રહ્યું છે જેના કારણે પવન પણ અનુકૂળ થઈ રહ્યો છે ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ચોમાસાના આગમન પહેલા વધુ એક વાવાઝોડાનું સંકટ સામે આવ્યું છે તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે બંગાળના ઉપસાગરમાં ભારે ચક્રવાત છે જેની ઝડપ એકસોને વીસ કિલોમીટર રહેવાની શક્યતા છે તો જેની અસર ગુજરાતમાં જોવા મળશે તો છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્રમાં ગાજવીજ સાથે ગુજરાતમાં વરસાદ પડશે તો પશ્ચિમ બંગાળ અને પૂર્વ ભારતના ભાગોમાં ચક્રવાતની ભારે અસરના પગલે પૂર આવવાની શક્યતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે તો આગામી ચોવીસ મે સુધી હનુમાન નિકોબાર ટાપુ પર ચોમાસાની શરૂઆત થશે તો જૂન મહિનાની શરૂઆતના અરબસાગરમાં ચક્રવાત સર્જાવાની શક્યતા છે જો ચક્રવાત ઓમન તરફ ફંટાશે તો દેશમાં પશ્ચિમ કિનારાના ભાગોમાં દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં તેની અસર જોવા મળશે અને વરસાદ લાવશે જેની ગુજરાત પર આંશિક રીતે અસર થવાની સંભાવના છે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ચોમાસાના આગમન પહેલાં વધુ એક વાવાઝોડાનું સંકટ સામે આવ્યું છે તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે બંગાળના સગરમાં ભારે ચક્ર વરસાદ જશે જેની આગાહી કરી છે જેની ઝડપ એકસો ને વીસ કિલોમીટરની રહેવાની છે જેની અસર ગુજરાતમાં જોવા મળે છે તો છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્રમાં ગાજવીજ સાથે ગુજરાતમાં વરસાદ પડશે તો પશ્ચિમ બંગાળ અને પૂર્વ ભારતના ભાગોમાં ચક્રવાતની ભારે અસરના પગલે પૂરાવાની શક્યતા હવામાન નિષ્ણાત અંબાલા પટેલે વ્યક્ત કરવામાં આવી છે